બરડા અભ્યારણ્યમાં તૃણાહારી વન્ય પ્રાણીઓના સ્થળાંતરની કામગીરી શરૂ. અત્યાર સુધીમાં 23 ચિત્તલ સફળતાપૂર્વક મુક્ત કરાયા. બરડા અભયારણ્યમાં સ્વૈચ્છિક રીતે આવેલ સિંહના પરિવારમાં વધારો થયો છે, ત્યારે તેના ખોરાક માટે ગીરમાંથી બરડા અભયારણ્ય ખાતે વન્ય પ્રાણીઓનું સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરાઈ છે અને અત્યાર સુધીમાં 23 ચિત્તલ સફળતાપૂર્વક મુક્ત કરાયા છે. ગીર રક્ષિત વિસ્તારોમાં પોરબંદરના બરડા વન્યજીવન અભયારણ્ય ખાતે તૃણાહારી વન્ય પ્રાણીઓનું સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરાઈ છે, કારણ કે નિવાસન તંત્રના પાયામાં તૃણાહારી વન્ય પ્રાણીઓ મહત્વની ભૂમિકા ભજવે છે. 192 31 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું બરડા વન્યજીવ અભયારણ્ય એશિયાટિક સિંહો માટે એક મહત્વનું નિવાસસ્થાન છે. બરડાની પર્યાવરણીય આબોહવાની પરિસ્થિતિઓ અને વનસ્પતિઓ ગીરના જંગલોના ઘણા ભાગ સાથે નજીકથી મળતી આવે છે, જે તેને એશિયાઈ સિંહો માટે સંભવિત ઘર બનાવે છે. બરડામાં 1879 સુધી એશિયાટિક સિંહોની વસ્તી હતી. જાન્યુઆરી 2023માં એક નર એશિયાટિક સિંહ લગભગ 143 વર્ષે બરડા વન્યજીવ અભયારણ્યમાં કુદરતી રીતે પુનઃસ્થાપિત થયો છે. વન વિભાગે 2022માં બરડા વન્યજીવ અભયારણ્યમાં તૃણાહારી વન્ય પ્રાણીઓનો અંદાજ કાઢ્યો હતો અને તૃણાહારી વન્ય પ્રાણીઓની હાજરી મળી આવી હતી. જોકે ત્યાં ચિત્તલ અને સાબરની વસ્તી ઓછી છે, જે સિંહોના આહારના મહત્વના ઘટકોમાંથી એક છે. તેથી વન વિભાગે ગીર રક્ષિત વિસ્તારમાંથી બરડા વન્યજીવ અભયારણ્યમાં તૃણાહારી પ્રાણીઓ જેવા કે ચિત્તલ અને સાબરનું સ્થળાંતર કરી અને શિકારના આધારને વધારવાની પહેલ હાથ ધરી છે.